બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? મને ઓળખ્યો? હું છું કિશન.
અને બાળ દોસ્તો, હું છું દુર્ગા. અરે કિશન, હવે આપણો રાષ્ટ્રીય તહેવાર આવી રહ્યો છે, તને ખબર છે?
હા, છવ્વીસમી જાન્યુઆરી.
સરસ, તને સરસ યાદ છે. અને છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિન તરીકે પણ ઓળખવામાં આવે છે. કિશન, તને આપણા દેશના રાષ્ટ્રીય પ્રતીકો કયા કયા છે એ ખબર છે?
હા દુર્ગા, મને તો બધી ખબર છે.
અરે વાહ કિશન, તો હું તને આજે રાષ્ટ્રીય પ્રતીકોના ઉખાણા પૂછું છું, તું મને જવાબ આપજે.
હમ સારું દુર્ગા.
તો પહેલું પૂછું છું, મારે ત્રણ રંગ છે, વચ્ચે અશોક ચક્ર છે, નાના મોટા કરે સલામ, ભારતના હું ગૌરવ સમાન, બોલો હું કોણ?
હમ રાષ્ટ્રધ્વજ.
અરે વાહ, સરસ. બીજું પૂછું છું, કાદવમાં હું ખીલું છું, ગુલાબી મારો રંગ છે, મારે છે બહુ પાંખડીઓ, હું રાષ્ટ્રીય ફૂલ છું, બોલો હું કોણ?
કમળ.
સરસ. સુંદર મારે પીછા છે, માથે મજાની કલગી છે, મેહુલાનું કરતો સ્વાગત, હું રાષ્ટ્રીય પક્ષી છું, બોલો હું કોણ?
હમ, હમ, અરે દુર્ગા, વિચારવા તો દે.
અરે બોલને કિશન.
હા, એ તો પેલો મોર.
સરસ. હવે બીજું પૂછું, ઉનાળામાં આવું છું, કાચી પાકી લીલી પીળી, મીઠો મધુરો મારો રસ, હું રાષ્ટ્રીય ફળ છું, બોલો હું કોણ?
કેરી.
સરસ, એકદમ સાચું. હવે બીજું, મારા અંગે ચટાપટા, મોટા વાંકા નખ, જંગલ આખું કહેતું મામા, હું રાષ્ટ્રીય પ્રાણી છું, બોલો હું કોણ?
હમ, વાઘ.
સરસ. હવે છેલ્લું, હં, ઘેઘૂર મારી ઘટા છે, લાંબી મોટી જટા છે, ગામને પાદર ઊભો છું, હું રાષ્ટ્રીય વૃક્ષ છું, બોલો હું કોણ?
હમ, દુર્ગા, યાદ નથી આવતું, ઊભી રે હો.
યાદ કર, યાદ કર.
વડ.
સરસ, બહુ સરસ રીતે તે તો જવાબ આપ્યા હો કે કિશન, તને તો બધા જ આપણા રાષ્ટ્રીય પ્રતીકો યાદ છે.
એમ ત્યારે.
હમ અને બાળ દોસ્તો, તમે પણ સરસ રીતે આપણા દેશના રાષ્ટ્રીય પ્રતીકો વિશે જાણી લીધું ને? જો કિશનને પણ બધું યાદ છે. બાળ દોસ્તો, તમે સૌ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરી આનંદ માણજો. આવજો, આવજો બાળ દોસ્તો, નમસ્તે.
આવજો, નમસ્તે.